દિવાળી પર્વની સાચા અર્થમાં પ્રકાશ પર્વનું રૂપ અપાઈ હતું સ્થળ ઉપર ઉપસ્થિત અધિકારીઓએ કહ્યું હતું કે આવનારા સમયમાં પણ પોલીસ સ્ટાફ આવા સામાજિક અને માનવીય કાર્યો કરતા રહેશે ભાઈ આજ રોજ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઢીંગા ચાલી નામની એક સંસ્થા આવેલી છે જેમાં અનાથ બાળાઓ અભ્યાસ કરતી હોય છે તો એ બાળાઓને અમે દર વર્ષે મહેરબાન સીપી સાહેબ એચએમ સાહેબ સીએમ સાહેબ વગેરેની સૂચનાઓ છે ને માર્ગદર્શન હેઠળ દર વર્ષે નવરાત્રી તેમાં દિવાળીના પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ ગયા વર્ષે પણ અમે તમામ બાળાઓને નવરાત્રિના પર્વમાં પોલીસ સ્ટેશન ખાતે લાવી અને ગરબાનું આયોજન કરેલું હતું અને એમને સ્વરૂચિ ભોજન આપી અને રવાના કરેલા હતા બાળકો બત્રીસ બાળકો છે અને એમનો આઠ સ્ટાફ છે ટોટલ ચાલીસ જણા છે ગયા વર્ષે પણ અમે દિવાળી પર્વની ઉજવણી કરી હતી એવી જ રીતે આ વર્ષે પણ માનનીય અમારા જે સી પી માર્ગદર્શન અને સૂચના હેઠળ આજે સલાબતપુરા પોલીસ વિસ્તાર ખાતે આ બાળાઓને લાવી સ્ટાફ સાથે અને દિવાળી પર્વની ઉજવણી કરીએ છીએ સલાભપુરા પોલીસ પરિવાર પહેલ કરે છે સીપી સાહેબની સૂચના હોય છે અને આ બાળાઓ છે અનાજ છે બરાબર એટલે એમનું કોઈ પરિવાર નથી હોતું તો એમનો જે કંઈ સ્ટાફ છે એ અને છેલ્લા બે વર્ષથી અમે એ બાળાઓ અમારા જ પરિવારના છે એમ માની અને નવરાત્રિ તેમજ દિવાળીના પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ આ વર્ષે પણ અમે દિવાળી પર્વમાં એ તમામ બાળાઓને એક એક જોડી કપડાં સ્કૂલ બેગ મીઠાઈ વગેરે આપી અને એમને સ્વરૂચિ ભોજન સાથે અહીંથી વિદાય કરીશું દિવાળી છે લોકોને શું કહેવામાં આવવું સાવચેતી હા બરાબર છે જો દિવાળીનો પર્વ છે સાવચેતીથી જ આપણે ઉજવવો જોઈએ આગ અકસ્માત અથવા ફટાકડા ફોડતી વખતે નાના બાળકોનું ધ્યાન રાખવું જોઈએ અને એવા મોટા ફટાકડા છે તો એ આપણે વડીલોએ અથવા મોટા બાળકોને દેખરેખ હેઠળ ફોડવા જોઈએ તેમજ દિવાળીના પર્વમાં બહાર આપણે ઘણા બધા નાગરિકો છે બહાર ફરવા માટે જતા હોઈએ તો ચોરી ન થાય એ બાબત એની કાળજી રાખવી જોઈએ વોટ્સઅપ પર સ્ટેટસ ન મૂકવા જોઈએ અથવા તો ન્યૂઝપેપર આવતા હોય તો ન્યૂઝપેપરવાળાને ના પાડવી જોઈએ અથવા તો ન્યૂઝપેપર કોઈ પડોશી છે એ લઈ લે એવી બધી તકેદારી આગ અને ખાસ કરીને ચોરીની રાખવી જોઈએ જી સર સમાજસેવી ધર્મેશ ગામી દિવાળીનો પર્વ નજીક છે ત્યારે ટીંકાચીકા ચારલી સંસ્થાની દીકરીઓ સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે આવ્યું છે ફટાકડા અને બેગ અને કપડાં પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી જાડેજા સાહેબ ચૌહાણ સાહેબ દ્વારા આપવામાં આવ્યા છે તમામ દીકરીઓના મોડા પર સ્મિત આવે એમના જીવનમાં ઉજાસ આવે પ્રકાશનો પર્વ આ દિવાળીનો તમામને ખૂબ આનંદ અને ઉત્સવ આવે એવી તમામને શુભકામના અને સલાબતપુરા પોલીસ સ્ટેશન તો સુરત શહેર પોલીસ હર હંમેશા માનવ સેવા માટે પ્રખ્યાત છે અને આવી જ્યાં પણ સંસ્થાઓ ચાલતી હોય ત્યાં વિઝિટ કરતી હોય છે એમની સાથે સમય વિતાવતા હોય છે ત્યારે સલાબતપુરા પોલીસ સ્ટેશન કાયમ માટે આ દીકરીઓની સારસંભાળ રાખે છે અને કોઈ પણ તહેવાર હોય એમને સાથે મળે છે એમને અને એમની સાથે ભોજન કરે છે દીકરીઓની અંદર પોલીસનો ડર નીકળી જાય અને પોલીસ એક સુરક્ષાનો જે રીતના અધિકારીઓ માટે કામ કરે છે એ ખરેખર ધન્યવાદ સલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસના જે અધિકારીઓ છે એ ખરેખર ખૂબ જ સરાહનીય કદમ કરે છે હર વર્ષે આવી બાળા અધિકારીઓના ઉત્સાહમાં રહે છે અને એમને આનંદ વ્યક્ત કરાવે છે થેન્ક યુ સો મચ સલાબતપુરા પોલીસ સ્ટેશનના દરેક કર્મચારીઓ અમને દર વર્ષે યાદ આવે છે આ ગયા ફેરી પણ લાવેલા તને ને આ ફેરી પણ આ ફેરી તમને એક મેસેજ મોકલવા માંગે છે કે પોલીસથી તમે ડરો નહીં પણ પોલીસ તમારા મિત્ર છે તમે એમને મિત્ર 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 બનો અને તેમને તમારી તકલીફો શેર કરો કારણ કે તમારી તકલીફો તમે જ્યાં સુધી કહેશો નહીં ત્યાં સુધી કોઈ સોલ્યુશન નહીં આવે દરેક નાના નાના બાળકો હોય જે હંમેશા ડરતા હોય પોલીસથી કે પોલીસ તો ડેન્જર પોલીસ મારે પણ એવું નથી હોતું પોલીસ દરેક સમાજ

જે તે દરેક તહેવારોમાં દરેક ના ચહેરા પર એક ખુશી એક ખુશીની ઝલક છલકે